છે, કરવાનું છે. સંસારમાં આપણને જે કંઈ પણ રિસોર્સિસ મળેલા છે ને, એ શેને માટે છે? શેર કરવાને માટે, કેર કરવાને માટે, એકબીજાને ગ્રો કરવાને માટે છે. બેસ્ટ સૂત્ર ભગવાન કૃષ્ણએ આપણને આપ્યું છે. આપણે ઘણી વખત તમે બોલતા પણ હો છો, પણ કદાચ જમતી વખતે બોલતા હશો, સહના ભવતુ સહનૌ ભુનક્તુ. ભગવાન કૃષ્ણએ પ્રેક્ટિકલી પોતાના જીવનમાં આચરીને સખાઓ સાથે આપણને આ બધા સૂત્રો શીખવાડ્યા છે. Let us become together, let us eat together, let us shine together, let us fight together. બધું જ જોડે, પણ એક વસ્તુ નહીં એકલા કે નહીં સમૂહમાં કરવાની જ ના પાડી, મા વિદ વિષાવહૈ. અને એકબીજા વગર આપણે કશું બની પણ શકવાના નથી, એકબીજાની જરૂર તો પડવાની જ છે આપણને. So let us become together. જે બનવા માટે આપણે આવ્યા છે આ ધરતી ઉપર, અસ્તિત્વમાં છે, એ બનવાનું છે, પણ સાથે મળીને બનીશું તો આપણે બની શકીશું જે બનવા ભગવાને મોકલ્યા છે. મોક્ષ નામના પુરુષાર્થની અંદર આપણને એની વળી આઠમી પેઢીએ ઉત્તાનપાદની પેઢીમાં આગળ આગળ ઉત્તાનપાદ એટલે જીવ. યાદ રાખજો, આપણે બધાએ આ યાદ રાખવાનું છે, આ કથા એની જ છે. જીવ એટલે આપણે બધા, જેના પગ ઉપર છે ને માથું નીચે છે. માતાના કુખમાં હોય ત્યારે આવું જોઈએ ને, તો આપણને બધાને બે બે પત્નીઓ છે, સુરુચિ અને બીજી સુનીતિ. પણ આપણે બધા કોનું કયું માનીએ? સુરુચિ. સુનીતિનું કયું માનીએ છે? ગમે તે નથી કરવાનું, ઘટે તે કરવાનું છે. મેં એકવાર એમના મોઢે, આ શાસ્ત્રીજીને મોઢે સાંભળ્યું, ગમે તે કરવું એ ઉચિત નથી, ઉચિત એ છે ઘટે તે કરવું. હંમેશા આપણને ડગલે ને પગલે બે ચોઈસ મળવાની મળવાની મળવાની, અને એ બેમાંથી આપણે કઈ ચોઈસ લઈએ છીએ આપણા ઉપર છે, પરિણામ એના ઉપર નિર્ભર છે કે આપણી ચોઈસ કઈ છે. કઈ છે ચોઈસ? જો સુરુચિ છે, જીભને માન આપી અને આપણે કંઈક કર્યું તો એ ટેમ્પરરી છે, પણ જો પેટનું માન રાખી અને આપણે ખાધું કે કંઈક કર્યું તો એ પરમેનન્ટ છે. જીભનું કયું માનીને કંઈક કર્યું તો દુઃખિત થવાના, પણ પેટનું કયું માનીને કર્યું તો સુખી થવાના. જીભ એ સુરુચિ છે, પેટ સુનીતિ છે, મન એ સુરુચિ છે, આત્મા એ સુનીતિ છે. આત્મા કહે છે, ઘણી વખત કહે છે, પણ આપણે બધા એને સાંભળતા નથી. ટુપ ચૂપ બેહાડી દઈએ, ચૂપ. આપણને ચૂપ કરાવતા આવડે એને, આપણે સાંભળીએ ને એ કહે આપણને આમ ન કરાય, આમ કરાય, પણ આપણે સાંભળીએ તો ને. તો ડગલે ને પગલે બે વસ્તુ ભટકાવાની અને એમાંથી આપણે કયું પગલું પસંદ કરીએ છીએ, સુરુચિ કે સુનીતિ, એના ઉપર આપણા જીવનનો આધાર છે. નક્કી આપણે કરવાનું. સુરુચિ ટેમ્પરરી છે, સુનીતિ પરમેનન્ટ છે. બંનેના રિઝલ્ટ આપણે નક્કી કરવાના. ટેમ્પરરીમાં જવું છે કે કે પરમેનન્ટ સુખમાં જવું છે. મોક્ષ નામના પુરુષાર્થની અંદર પુરંજનના દ્વારા આપણને સમજાવ્યું છે, કથાનક દ્વારા. પુરંજન અને પુરંજનીની કથા નારદજીએ કહી સંભળાવી છે પ્રાચીન બરહી રાજાને, અને એમાં આપણને સમજાવ્યું છે કે ભવો ભવ ભગવદ સેવા, ભગવદ સેવોપયોગી દેહ અને ભગવદીય જનોનો સંગ.